સુરત શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. તો અવિરત વરસી રહેલા વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાયા છે. તો ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ખાબકતા જનજીવન પ્રભાવિત થયું છે. તો કેટલાક વિસ્તારમાં મસમોટા ભૂવા પડવા, મહાકાળ વૃક્ષો ધરાશયી થવા, તો વિશાળ હોર્ડિંગ બોર્ડ હવામાં ઉડતા નજરે પડ્યા છે. આ દરમિયાન શહેરના કતારગામમાં બોક્સ ક્રિકેટનો આખે આખો શેડ જ ધરાશયી થયો હોવાની ઘટના સામે આવી છે. તો મળતી માહિતી મુજબ શહેરના કતારગામ વિસ્તારમાં આવેલ ધ ડોટબોલ બોક્સ ક્રિકેટનું આખે આખું વિશાળ શેડ ધરાશયી થયું છે. પ્રાથમિક માહિતી અનુસાર જ્યારે આ ઘટના બની ત્યારે કેટલાક લોકો શેડની નીચે ક્રિકેટ રમી રહ્યા હતા. તો ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરાતા ટીમ તાત્કાલિક ત્યાં પહોંચી હતી અને શેડ નીચે ફસાયેલા બેથી ત્રણ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તો ઘટનાની માહિતી મળતા જ સ્થાનિક પોલીસની ટીમ પણ ત્યાં દોડી આવી હતી અને આ મામલે પોલીસે તપાસ હાથ ધરી હતી. તો સદનસીબે હાલ આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.